હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હોળીના રસિયાઓ માટે ખૂબ જ સુંદર હોળીનું ભજન લઈને આવી છું. ભજન નીચે લખીને આપેલું છે. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હોળીને હજુ સેવાર, તું શાને મારે પિચકારી કાના, હોળીને હજુ સેવાર, તું શાને છાટે પિચકારી. સૌને રસ્તામાં હેરાન કરતો, સૌને રસ્તામાં હેરાન કરતો, રસ્તામાં રોકીને રંગ ઉડાડતો, રસ્તામાં રોકીને રંગ ઉડાડતો. જશોદા મને કહી દઉં આજ, તું શાને મારે પિચકારી. જશોદા મને કહી દઉં આજ, તું શાને છાટે પિચકારી. હોળીને હજુ સેવાર, તું શાને છાટે પિચકારી. ફાગણ પૂનમની હોળી રે આવશે, ફાગણ પૂનમની હોળી રે આવશે, પહેલા તે પહેલા ભીંજવે દિન ઘણા બાકી છે. પહેલા તે શીદને ભીંજવે કે દિન ઘણા બાકી છે. હોળીને હજુ શેવાર, તું શાને છાટે પિચકારી. હોળીને હજુ બહુ વાર, તું શાને છાટે પિચકારી. જુદા રે જુદા રંગો ક્યાંથી ને લાવતો, જુદા રે જુદા કાનો રંગ ક્યાંથી ને લાવતો, અમને રંગીને આનંદ એને થાતો, અમને રંગીને આનંદ એને થાતો. હોળી પહેલા કરતો હેરાન, તું શાને છાટે પિચકારી. હોળી પહેલા કરતો હેરાન, તું શાને મારે પિચકારી. હોળીને હજુ બહુ વાર, તું શાને મારે પિચકારી. કેસુડાના ફૂલ હમણાં નો લાવતો, કેસુડાના ફૂલ હમણાં નો લાવતો, કેસુડાનો રંગ હમણાં ન ગોળતો, તો કેસુડાનો રંગ હમણાં ન ઘોળતો, હોળીને હજુ બહુ વાર, તું શાને મારે પિચકારી. હોળીને હજુ બહુ વાર, તું શાને છાંટે પિચકારી. ભક્ત મંડળને રંગ તારો લાગ્યો, ભક્ત મંડળને રંગ તારો લાગ્યો, લાગ્યો તારી ભક્તિનો રંગ એવો લાગ્યો, લાગ્યો તારી ભક્તિનો રંગ એવો લાગ્યો છે. હોળીને હજુ બહુ વાર, તું શાને છાંટે પિચકારી કાના. હોળીને હજુ બહુ વાર, તું શાને છાંટે પિચકારી.